નખત્રાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ એરંડા ચોરીના આરોપીઓને ગણતરીના કલાકોમાં સંપૂર્ણ મુદ્દામાલ સાથે પકડી પાડતી નખત્રાણા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, બોર્ડર રેન્જ kutch bhuj તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, પશ્ચિમ kutch bhuj તથા શ્રી બી બી ભગોરા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ, નખત્રાણા નાઓએ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશન ઇપિકો કલમ ત્રણસો એંસી, ચારસો સત્તાવન મુજબના ગુના કામે ચોર ઇસમને પકડી પાડવા માટે police inspector Shri A M Makwana સાહેબનાના માર્ગદર્શન અને સૂચના આધારે નખત્રાણા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ મંજલ ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ સબીર અલી બાયડ તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ગુના કામે ચોરીમાં ગયેલ એરંડાનો જથ્થો બોલેરો પિકઅપ ગાડીમાં ભરીને અમુક ઇસમો ભડલીથી રાણારા ગામ તરફ જઈ રહેલ છે. જે બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી પોલીસ કર્મચારીઓ વોચમાં ઉભેલ હતા. તે દરમિયાન એક બોલેરો પિકઅપ ગાડીમાં ચાર ઈસમો ગુના કામે ચોરીમાં ગયેલ એરંડાના જથ્થા સાથે મળી આવતા તેઓને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ ગુના કામેની કબૂલાત કરતા મજકૂર ચાર ઈસમોના કબજામાંથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ તથા આરોપીઓને અટક કરી ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપી સુલેમાન અલી મામદ મેર, મુસ્તફા મામદ હુસેન ત્રાયા, લતીફ આમદ નોડે અને સુલતાન ઢોલા પડિયાર. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ એરંડાનો જથ્થો બોરી નંગ છવ્વીસ, મણ પાંત્રીસ, જેની કિંમત રૂપિયા સત્તોતેર હજાર, મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી રજિસ્ટ્રેશન નંબર જી જે બાર એ ઝેડ પંદર બ્યાસી જેની કિંમત રૂપિયા બે લાખ, મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આમ કુલ કિંમત રૂપિયા બે લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri A M Makwana સાહેબ તથા એએસઆઈ યશવંત દાન ગઢવી તથા સબીર અલી બાયડ તથા જયંતિભાઈ માજીરાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નિકુંજદાન ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ મયંકભાઈ જોશી તથા મોહનભાઈ ગઢવી તથા લાખાભાઈ રબારી તથા વનરાજસિંહ જાડેજા, વિપુલભાઈ ચૌધરી, જીઆરડી સભ્ય જયરાજસિંહ જાડેજાએ રીતના પોલીસ સ્ટાફના માણસો જોડાઈ સફળ કામગીરી કરેલ છે.